જેતપુરના આરટીઆઈ એક્ટિવિસ્ટ યોગેન્દ્રસિંહ ગોહિલ દ્વારા માંગવામાં આવેલી માહિતી નગરપાલિકા ચીફ ઓફિસર પીબી પરમારે ખોટી રીતે આપી હતી. ટાઉન પ્લાનિંગ બેઠક અંગેની માહિતી ગેરમાર્ગે રજૂ કરવામાં આવતા રાજ્ય માહિતી કમિશનરે નગરપાલિકા ચીફ ઓફિસરને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. આ દંડની રકમ એક મહિના અંદર સરકારી ખજાનામાં જમા કરાવવાની અને પગારમાંથી કપાત કરવાની હુકમ આપવામાં આવ્યો છે. આ કાર્યવાહી રાજ્યના આરટીઆઈ કાયદાના હેતુને મજબૂત બનાવતી અને ખોટી માહિતી આપનાર અધિકારીઓ માટે સંકેતરૂપ છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.